Hello friends, welcome to Tasty Recipe channel. આજે આપણે ટ્રેડિશનલ રીતે બાજરીના રોટલા એટલે કે હાથેથી ટીપીને રોટલા બનાવીશું. બાજરીના રોટલા શિયાળામાં ખાવા ખૂબ જ હેલ્ધી ગણાય છે. તેને અલગ અલગ રેસીપી સાથે સર્વ કરતા હોઈએ છે, પણ ઘણા લોકોને હાથેથી ટીપીને જે ટ્રેડિશનલ કાઠિયાવાડી રીત છે એવી રીતે નથી આવડતા. તો આ વિડીયોમાં હાથેથી રોટલા ટીપીને બનાવવાની ખૂબ જ સરળ રીતની સાથે ટ્રીક અને ટિપ્સ પણ શેર કરેલી છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. ચાલો રેસીપી શરૂ કરીએ. રોટલા માટે પહેલાં લોટ તૈયાર કરી લેશું. તેના માટે એક કપ બાજરીનો લોટ લીધો છે. તેને સ્ટ્રેનરમાં એડ કરી અને ચાળી લેશું. લોટમાં વન ફોર ટીસ્પૂન અથવા સ્વાદ પ્રમાણે નમક એડ કરી દેશું. લોટ તૈયાર કરવા માટે અડધો કપ પાણી લીધું છે. નમક ઉપર થોડું પાણી એડ કરી અને ઓગાળી લેશું અથવા નમક બરાબર મિક્સ કરી લેવું. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને રોટલા માટેનો લોટ તૈયાર કરીશું. ઘણા લોકો બાજરીના રોટલામાં નમક નથી એડ કરતા, એમનેમ બનાવતા હોય છે અને ઘણા લોકો એક ગ્લાસ પાણીમાં એક ચમચી જેટલું નમક એડ કરી તેને ઓગાળી અને પછી એ પાણીથી લોટ તૈયાર કરતા હોય છે, એમ પણ કરી શકાય. સરસ રોટલો બનાવવા માટે લોટ પણ સરસ રીતે તૈયાર કરેલો હોવો જોઈએ. બાજરીના લોટમાં થોડું થોડું પાણી એડ કરીને જ લોટ તૈયાર કરવો. વધારે પાણી થઈ જશે તો લોટ એકદમ ઢીલો થઈ જશે અને રોટલો બરાબર ટીપી નહીં શકાય, અને જો લોટ વધારે કઠણ હશે તો ક્રેક થઈ અને રોટલો તૂટી જશે. એટલે લોટની કન્સિસ્ટન્સી પરફેક્ટ હોવી જોઈએ. જો લોટ વધારે કઠણ હશે તો તમે પાણી એડ કરી અને તેને સોફ્ટ કરી શકશો. જો લોટ વધારે સોફ્ટ થઈ જાય અને પાછળથી લોટ એડ કરીએ તો પણ તેની કન્સિસ્ટન્સી પરફેક્ટ નથી રહેતી. તેથી લોટ તૈયાર કરવા ટાઈમે થોડું થોડું પાણી જ એડ કરવું અને લોટ તૈયાર કરવો. રોટલા બનાવવા માટે લોટ તૈયાર કરો ત્યારે એક કે બે રોટલા પૂરતો જ લોટ તૈયાર કરવાનો હોય છે. વધારે પડતા રોટલાનો લોટ તૈયાર કરવામાં નથી આવતો, કેમ કે બાજરીના લોટને મસળી અને તૈયાર કરવાનો હોય છે, એટલે ઝાઝો લોટ છે એ કારે મસળી નથી શકાતો અને જો મસળેલો બરાબર ન હોય તો રોટલો પણ બરાબર ટીપી નથી શકાતો. તેથી એક કે બે રોટલાનો લોટ તૈયાર કરીને જ રોટલા બનાવવા. જો તમારે છ સાત રોટલા બનાવવા હોય તો ત્રણ ચાર વખત લોટ તૈયાર કરતો જાઉં અને રોટલા બનાવતા જાઉં. અહીંયા થોડું થોડું પાણી એડ કરી અને લોટ ભેગો કરી લીધો છે. લોટ થોડો હજી કઠણ છે એટલે થોડુંક પાણી છટકોરશું અને લોટને મસળી લેશું. લોટની કન્સિસ્ટન્સી રોટલીનો લોટ હોય તેવી સોફ્ટ રાખવાની છે.
બાજરીના લોટને મસળવા માટે હથેળીનો આ ભાગ છે તેનો ઉપયોગ કરવાનો. હથેળીના એ ભાગથી તેને પ્રેસ કરતા જઈ અને ફરી પાછો ભેગો કરવાનો. આ રીતે મસળી લેવાનો. લોટ જેટલો મસળાયેલો હશે રોટલો એટલો જ સરસ બનશે. તેથી આ રીતે લોટને એકથી બે મિનિટ સુધી મસળવો જરૂરી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો હું હથેળીના આ ભાગથી કઈ રીતે મસળું છું, એ જ રીતે તમારે પણ કરવાનું છે. આ લોટ મસળાય છે ત્યાં સુધીમાં આપણે ગેસ ઉપર માટીનો તવો પણ ગરમ કરવા મૂકી દેશું. જો તમે પણ આ જ રીતે લોટ મસળશો તો તમારા લોટની કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ બનશે અને તમારો રોટલો એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં બનશે. આટલા લોટથી એક મોટો રોટલો હું બનાવીશ, પણ જો તમે પહેલી વાર બનાવતા હોય તો આટલા લોટમાંથી બે નાના રોટલા બનાવવા, જેથી રોટલા સરસ બને અને કોન્ફિડન્સ પણ વધી જાય. લોટને મેં બરાબર રીતે મસળી લીધો છે. મસળી લીધા પછી તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. એકદમ સોફ્ટ નહીં અને હાર્ડ નહીં, મીડિયમ રાખેલો છે. લોટ એક કપ હતો, તેની સામે અડધો કપ પાણી લીધું હતું, તેમાંથી એક ટીસ્પૂન જેટલું પાણી બચેલું છે. તૈયાર કરેલા લોટમાંથી લોટનો બોલ જેવો શેપ બનાવી લઈએ. બંને હાથમાં થોડો ફેરવી અને પ્રેસ કરી દેશું. લોટનો એક લુવો હોય તેવું તૈયાર કરી લીધું છે. તેને બે હાથેથી થોડો ટીપી અને મોટો કરી લેશું. એક ટીસ્પૂન જેટલું પાણી છે તેને બાઉલમાં એડ કરી પાણીવાળો હાથ કરી અને સાઈડમાં તેને લગાવી દેશું. આ રીતે લગાવવાથી જો સાઈડમાં કોઈ ક્રેક હોય તો સીલ થઈ જશે અને લોટ પણ થોડો ઉપરથી સોફ્ટ થઈ જશે. આટલું થઈ ગયા પછી આંગળી અને અંગૂઠાની મદદથી સાઈડને આ રીતે પ્રેસ કરતા જઈ અને એક ઢાંકણી જેવો શેપ બનાવી લેવાનો. રોટલા માટે લુવો તૈયાર કરવાનો છે. આ રીતે કરવાથી રોટલો બધી બાજુએથી બરાબર ટીપાશે. તમે જોઈ શકો છો આ રીતે સરસ એવો શેપ તૈયાર થઈ ગયો છે. જો તમને ક્યાંય ક્રેક લાગતી હોય તો પાણીથી તેને સીલ કરી દેવાની, જેથી હાથેથી ટીપો ત્યારે એ જગ્યાએથી તૂટી ન જાય. હવે રોટલાને આ સાઈડ રાખી હથેળીના આ ભાગ અને આંગળાની મદદથી રોટલાની સાઈડને આપણે ટીપી લેવાની છે. રોટલાને થોડોક ફેરવતા જઈ અને હથેળીથી પ્રેસ કરતા જવાનું. પહેલાં સાઈડને જ ટીપવાની છે. હવે થોડું થોડું કરી અને વચ્ચેની સાઈડને પણ ટીપી લેવાની, જેથી રોટલો છે મોટો થઈ જશે. રોટલાની થિકનેસ તમારી પસંદ પ્રમાણે જાડી કે પતલી રાખી શકાય, પણ હાથેથી ટીપેલા રોટલા હોય તો એકદમ પતલા નથી સારા લાગતા.
રોટલાને આ રીતે ટીપી લીધો છે. તમને ક્યાંય કોર જાડી લાગે અથવા થોડી ક્રેક લાગે તો આંગળીથી તેને સેટ કરી લેવાની. આ રીતે હાથેથી ટીપી અને રોટલો તૈયાર કરી લીધો છે. હવે તેને શેકી લેશું. રોટલાને શેકવા માટે માટીનો તવો ગરમ મૂકી દીધો છે. રોટલો હંમેશા માટીના તવા ઉપર જ ટેસ્ટી બનતો હોય છે. ગેસની ફ્લેમ ફૂલ રાખી અને તવાને એકદમ ગરમ કરી લેશું. તવો એકદમ ગરમ થાય પછી તેમાં રોટલો એડ કરો, નહીં તો રોટલામાં ક્રેક પડી જશે. જો તમને પ્રેક્ટિસ ના હોય તો હું બતાવું એ ટ્રીકથી તમે રોટલાને તવામાં એડ કરશો તો રોટલો તવા ઉપર બરાબર સેટ થઈ જશે અને ભમરો નહીં પડે. રોટલાને બે હાથેથી આ રીતે પકડી અને પછી તવામાં એડ કરી ઉપર થોડો હાથ ફેરવી દેવાનો. આ રીતે કરવાથી ભમરો નથી પડતો. ભમરો પડવો એટલે તમે જ્યારે રોટલાને તવા ઉપર મૂકો ત્યારે તેમાં એર ભરાય છે અને વચ્ચેથી થોડો ભાગ છે ફૂલી જાય છે અને તે ભાગ કાચો રહી જાય છે. કાઠિયાવાડી ભાષામાં તેને ભમરો પડવો કહેવાય છે. નીચેની બાજુ રોટલાને કાચો પાકો અથવા વીસથી ત્રીસ સેકન્ડ માટે શેકી લેશું. રોટલો નીચેની બાજુ થોડો શેકાય એટલે ઉપરની બાજુ થોડો ડ્રાય થવા લાગે છે, એટલે તેની સાઈડ અલગ કરી અને તેની સાઈડને ચેન્જ કરી લેવાની. તમે ચપ્પુથી અથવા તાવીથાથી કે ચીપિયાથી તેની સાઈડ અલગ કરી શકો છો. તેની સાઈડ ચેન્જ કરી અને નીચેની બાજુ પણ એકાદ મિનિટ સુધી શેકી લેશું. ઉપરની બાજુ કાચી પાકી શેકવાથી રોટલો સોફ્ટ બનશે અને સરસ રીતે ફૂલશે. અહીંયા ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે. જો તમારો તવો જાડો હોય તો ફૂલ ફ્લેમ રાખવાની અને પતલો હોય તો થોડીક મીડિયમ કરી નાખવાની, જેથી રોટલો બળી ન જાય. ત્રીસ ચાલીસ સેકન્ડ થાય એટલે આપણે રોટલાને ચેક કરી લેશું. જો રોટલો નીચેની બાજુ બરાબર કૂક થઈ ગયો હશે તો સરળતાથી તવાથી અલગ થઈ જશે. રોટલાને જોઈ લઈએ, હજી એકદમ બરાબર નથી શેકાણો, એટલે ફરી પાછો તવા ઉપર રાખી અને શેકી લેશું. ફરી પાછો ત્રીસ ચાલીસ સેકન્ડ પછી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો નીચેની સાઈડ બરાબર રીતે શેકાઈ ગયો છે. હવે તેની સાઈડ ચેન્જ કરી મીડિયમ ફ્લેમ ઉપર બીજી બાજુ તેને શેકાવા દઈએ. જો રોટલાને તમારે તવા ઉપર ના શેકવું હોય તો ફુલકા રોટી બનાવીએ એ જ રીતે ડાયરેક્ટ ગેસ ઉપર પણ શેકી શકાય છે. રોટલાની સાઈડ ચેન્જ કરી અને ઉપરની બાજુ થોડો પાણીવાળો હાથ ફેરવી દેવાનો. આ રીતે કરવાથી ઉપરનું પણ સોફ્ટ થઈ જશે અને રોટલો ફૂલશે. થોડી વાર થાય એટલે હાથેથી પ્રેસ કરી જોશું. રોટલો એકદમ સરસ ફૂલી ગયો છે. આપણે ચેક કરી લઈએ. રોટલો બધી જ બાજુએથી બરાબર શેકાય અને એકદમ ફૂલી ગયો છે. રોટલાને જો તમારે વધારે ક્રિસ્પી કરવો હોય તો તવા ઉપર થોડી વાર વધારે શેકાવા દેવાનો, જેથી ક્રિસ્પી થઈ જાય. તમે પણ આ ટ્રીકથી રોટલા બનાવશો તો તમારા રોટલા પણ એકદમ ફૂલેલા અને સોફ્ટ બનશે.
ઓરિજિનલ કાઠિયાવાડી ટેસ્ટ માટે રોટલાના ઉપરના પડને ચપ્પુથી કટ કરી અને ઘી લગાવી દઈશું. રોટલાની ઉપરની સાઈડ પણ ઘી લગાવી દઈશું. આ રોટલો ઘી, માખણ કે લસણની ચટણી સાથે એમનેમ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આના સિવાય રોટલાને અડદની દાળ, રીંગણનું શાક, ઓળો, ઘૂંટો, વરાળિયા સાથે પણ સર્વ કરી શકાય છે. કાઠિયાવાડી સ્ટાઇલમાં ટ્રેડિશનલ રોટલાની આ રેસીપીને તમે પણ ટ્રાય કરી જોજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.